તળાજા ખાતે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પ યોજાયો. આજરોજ તળાજા ગોપનાથ રોડ પાસે આવેલ જાફરી સ્કૂલ ખાતે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન કેમ્પ સ્વર્ગસ્થ ગુલુભાઈ ભુરાણીના સ્મરણાર્થે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા સરકારી આયુર્વેદ હોસ્પિટલના ચિકિત્સક કપિલભાઈ પંડ્યા તેમજ આ કેમ્પમાં સેવા આપનાર ચિકિત્સક વૈદ મનસુખભાઈ પરમાર અને વૈદ ગોપીબેન કાલાણી તેમજ નીલમબેન ભંડારી વગેરેએ સેવા આપી હતી અને લોકોએ આયુર્વેદ કેમ્પમાં બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો.
હું નિહાલ ભુરાણી. આજના મેડિકલ કેમ્પ વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે તળાજાની નગરજનોએ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. આ કેમ્પની અંદર તળાજાના ચારસો જેવા દર્દીઓએ ભાગ લીધો છે અને વિનામૂલ્યે અમે દવા આમાં આપેલ છે. સાથે સાથે તળાજા આયુર્વેદિક ઉમ, હોસ્પિટલના સ્ટાફે બહુ જ સારી સહયોગ આપ્યો છે, એ બદલ એમનો પણ આભાર માનું છું અને બધા સાથી મિત્રોનો પણ આભાર માનું છું.
બોલો. મારું નામ નૌશાદ ગુલુભાઈ ભુરાણી. આજે રોજ મારા સ્વર્ગવાસ પિતા ગુલુભાઈ ભુરાણીના બાપુજીની યાદ રૂપે અમે આરોગ્ય અને હોમિયોપેથી તેમજ ફિઝિયોથેરાપિસ્ટનું એક કેમ્પનું આયોજન કરેલું છે અને તે અ, જાફરી સ્કૂલની નીચે અમારી કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં ડૉક્ટર કપિલભાઈ પંડ્યા, ડૉક્ટર મનસુખભાઈ પરમાર, તેમની પૂરી ટીમ અને તેમનો પૂરો સ્ટાફ. ત્યાં સરકારની પણ ફ્રી દવા છે અને સાથે સાથે અમે પણ બહારથી દવા લાવી બધાને વિનામૂલ્યે આપવામાં આવશે. અત્યાર સુધીમાં ચારસો દર્દીઓ આ લાભ લઈ ચૂક્યા છે.
આપનું નામ?
મારું નામ અયાન નિહાલભાઈ પુરાણી, ચેરમેન, બાંધકામ સમિતિ, તળાજા નગરપાલિકા. આજે વિશ્વ હોમિયોપેથિક દિવસના નિમિત્તે મારા દાદાશ્રી શ્રી ગુરુભાઈ નૂર મોહમ્મદભાઈ પુરાણીના યાદમાં આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે. આ કેમ્પ નિમિત્તે તળાજાના તમામ પાર્ટીના આગેવાનો, સમાજના આગેવાનો બધા હાજર રહ્યા છીએ અને આ કેમ્પ નિમિત્તે અત્યારે લગભગ અત્યાર સુધી ચારસોથી વધારે લોકોએ લાભ લઈ લીધો છે અને અમારું માનવાનું એવું છે કે એક વાગ્યા સુધીમાં પાંચસોથી છસોની વચ્ચે લાભાર્થી લાભ લઈ લેશે. સમય બધા સમાજના લોકો માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ ખાસ એ માટે કરવામાં આવ્યો છે કે અમારા દાદા એક વાત અમને કહેતા કે તમે ગમે એટલા મોટા થઈ જાઓ, હંમેશા નાના લોકોનું તમે કામ કરવાનું રાખો અને બધાને જે કાંઈ રીતે લાભ મળી શકે તે કરાવો, તે લાભ તમે એમને પહોંચાડો. એ જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી એમને લગભગ એ કાઉન્સિલ ઓફ ગુજરાતના હાલમાં જે મારા પપ્પા પ્રમુખ છે તે મારા દાદા પ્રમુખ હતા ઘણા વર્ષ સુધી. એમના કાર્યકાળમાં એમને લગભગ નહીં નહીં તો સાતસોથી વધારે ઘર ગરીબ માણસો માટે બનાવ્યા છે અને ઘણા સારા કામ કર્યા છે. તો એના માર્ગદર્શન દ્વારા, દાદાના માર્ગદર્શન રાખીને આ કેમ્પનો બીજી વાર આયોજન કરવામાં આવ્યો છે. આની પહેલાં પણ એકવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો અને આ કેમ્પ નિમિત્તે આપણે સરકારી હોસ્પિટલના આયુર્વેદિક વિભાગના ડૉક્ટરો અને એ બધાનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
તળાજા ખાતે ભુરાણી પરિવારના વડીલ એવા ગુલુભાઈ ભુરાણીના સ્મરણાર્થે તળાજામાં આયુર્વેદિક કેમ્પ રાખવામાં આવ્યો. એમના દીકરા નિહાલભાઈ અને નૌશાદભાઈ દ્વારા આયોજિત આ કેમ્પમાં અમારી સાથે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી આરસીભાઈ મકવાણા, અમારા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, અમારા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખ આઈ કે વાળા, મહામંત્રી આદિત્યભાઈ, મહામંત્રી હિંમતભાઈ, જિલ્લાના બાંધકામ સમિતિના ચેરમેનભાઈ દશરથભાઈ અને આ કેમ્પ તળાજા સરકારી આયુર્વેદિક હોસ્પિટલના સ્ટાફ એવા ડૉક્ટર મારા મિત્ર કપિલભાઈ પંડ્યા અને એમની ટીમ દ્વારા ખૂબ સરસ કામગીરી કરવામાં આવી છે અને વિશાળ સંખ્યામાં લોકોએ આ કેમ્પમાં લાભ લીધો અને આ સેવાકીય પ્રવૃત્તિ સતત ચાલુ રહે એવી આ તકે અમે નિહાલભાઈને અને ભાઈ અયાનભાઈને અમે શુભેચ્છાઓ આપીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે એમાં પણ એ સહકાર આપી રહી છે, ત્યારે આ કેમ્પ બદલ આપ સૌનો પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
વંદે વંદે. આજરોજ આપણા તળાજાના એવા કુલુ દાદાની તિથિ નિમિત્તે તળાજા આયુર્વેદિક હોસ્પિટલ તેમજ હોમિયોપેથિક વિભાગ દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન અહીંયા નિહાલભાઈ ભુરાણી તેમજ નૌશાદભાઈ ભુરાણી દ્વારા કરવામાં આવ્યો હતો. એમાં ખૂબ બહોળી સંખ્યાની અંદર લગભગ અંદાજે છસો એક દર્દીએ લાભ લીધો હતો અને ખૂબ સફળતાપૂર્વક આ કેમ્પ થયો છે. અને એમના આપણા અહીંયા તળાજાના જે મેઇન ડોક્ટર છે એવા કપિલભાઈ પંડ્યા સાહેબ તેમજ અમારા બેન તેમજ બીજા ડોક્ટર સાહેબ, અને ખાસ કરીને આ કેમ્પમાં આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી અને જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ એવા આદરણીય આરસીભાઈ મકવાણા સાહેબ, તળાજા સો વિધાનસભાના ધારાસભ્ય શ્રી એવા ગૌતમભાઈ ચૌહાણ તેમજ મંડળ અધ્યક્ષ અને મારા સાથી મિત્ર એવા આઈ કે વાળા તેમજ નગરપાલિકાના અધ્યક્ષ મારા બેન શ્રી એવા હેતલબેન તેમજ યુવા અમારા ચેરમેન જે અત્યારે પ્રથમવાર ચૂંટણી લડીને સારામાં સારી લીડથી તળાજામાં જીત્યા છે યુવા નેતા અને યુવા ઉદ્યોગપતિ એવા અમારા ભાણા એવા અયાનભાઈ ભુરાણી. આજે જે સફળતાપૂર્વક કેમ્પ કર્યો છે એ બદલ તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ભારત માતા કી જય, વંદે માતરમ. હું આપણા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણને વિનંતી કરું કે કેમ્પ નિમિત્તે આપણને આશીર્વચન આપશે.